ડુંગર ચડવા જવાના છે અત્યારે. આગળ આગળ બધા જાય છે અત્યારે. આગે બઢીએ, આગે બઢીએ. આ ધર્મેશભાઈ છે, એક નંબર છે. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીથી એક નવો વિડીયો સાથે આવી ગયા છે. તો અત્યારે વાગ્યા છે 3:30 જેવું થયું છે અને બસ નાહી ધોઈને તૈયાર થઈને અત્યારે આપણે ડુંગર ચડવા જવાના છે. અત્યારે અમારા બધા મિત્રો છે તૈયાર થઈ ગયા છે અત્યારે. તો ચાલો થોડો ફટાફટ જાય, અહીંયા સાની સુસકેલા મારી પછી જશું આપણે. એ તમે જો
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
નીકળી ગયા અત્યારે. હું કાંઈ પર્વત ચડવા. અને તમે જો અટાણે ચશ્મા પહેરી, હવે અટાણે કઈ દેખાતું હે આમાં તો એ આમ તમે જો.
Hi guys. Hi guys. Hi.
હાલો તો અત્યારે બધા નીકળી ગયા છે, લાકડી બાકડી લઈ લીધી છે અત્યારે અમારા મિત્રો છે બધા. અને બસ હવે આપણે બધા જાય પછી ફટાફટ, ઘણું મોડું થઈ જાય. ડુંગર બહુ ઊંચો છે, તમે જો લાઈટ બેટ દેખાતી છે. તો અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે અને બસ જાય છે હવે. અને આ અંધારું બહુ છે અત્યારે. અને અત્યારે તો બસ હજી તમે 5 પગથિયા ચડ્યા હજી.
પછી શું થાય? બધા
સારી તો અંધાઈ અંધા.
થોડો ખાતું ખાતું જવાનું છે, એક થોડું ખાઈ લેવાનું છે એ બધું.
આ પછા પગથિયા સડી ગયા.
વિજય
તો અત્યારે મિત્રો આ જુનાગઢનો વ્યૂ છે અત્યારે.
પાલન
આ લાઈટ junagadh, આખું junagadh દેખાય છે. તમે જો અત્યારે આ અત્યારે તમે બધા જો બધા આ લાઈટ નથી આવતી એટલે કઈ નથી દેખાતા બધા.
ક્યાં રાખ્યું છે અહીંયા?
આ તમે જો આ બધા અત્યારે બધા થાકી ગયા છે. આ વિજયભાઈ ને બધા તમે જો
થાકી જાય એમ.
આ કે
સેટિંગ કરીને કહી દે કે આ બોટીયો છે મોટો. સેટિંગ હતો.
તો મિત્રો અત્યારે અમે અંબાજી પૂગી ગયા છે અને આ તમે જો થોડુંક જ આગળ રહ્યું છે. અને આ બધા જો આગળ આગળ બધા જાય છે અત્યારે. આ તમે લાઈટ દેખાઈને આપણે જવાનું છે.
પાલન હું ચાલુ કરેલા?
આ તમે જો
પછી હાલ તો થઈ જશે હેઠે.
હાલો તો પછી અંબાજી આવી ગયા છે અને બહુ થાકી ગયા છે. અને આ એટલે પહેલા વહેલા છે એટલે થાકોડો લાગે, પછી ન લાગે. આ તમે જો અત્યારે બધા બેસી ગયા છે, બધા આવી જશે.
પોરો ખાઈ પછી.
અને અહીંથી વ્યૂ જોરદાર આવે છે, એક નંબર. અહીંથી તાકાતથી વ્યૂ આવે. તમે જો, આખું junagadh અહીંયા આવી જાય, આખું junagadh તમને લાઈટ દેખાતી જશે. આ આપણે બીજો પડાવ છે અને બીજો પડાવ ચડી ગયા છે. અને અમે છે દત્તાત્રેય ભગવાનનું મંદિર ને બધું છે. બસ આખું દેખાતું, બહુ ખાસ નથી દેખાતું, કેમ કે સૂર્ય અત્યારે ઉગે છે અત્યારે. આ બધા ફોટા પડે છે. અને હજી અમારા વિજયભાઈને હજી નથી આવ્યા, કેમ કે હાવ થાકી ગયા છે. અને હું પણ થાકી ગયો, પણ શું છે કે ઉમ્મીદ મુકાઈ નહીં, હવે આવ્યા છે તો પછી ચડી જવાય.
હલ્લડે કે નહીં હલ્લડે?
જીજે બત્રી બોલે મને.
તો મિત્રો, મેં થોડુંક જ રહ્યું છે, હવે આગળ ચડી જાઉં.
એ કામ આમાં તું આવે તો તમે ઉતર્યું તો
અને આ બધા ફોન ઉપર ફોન છે, કેમ કે બધા અડધા મિત્રો અમારે નથી આવ્યા.
ના પાડ દમ નહીં.
અને બસ હવે નીકળી જાય ધીમે ધીમે. આ વ્યૂ છે આપણે junagadhનો, એક નંબર વ્યૂ છે.
આ જઈલો ના આવતા લાગે વેણ સોતાઈ છે.
સારા ફટાફટ તો આપણે ચડી જાય.
હાલો, ટાવર નથી આવતું.
આ તમે જો આ રીતના,
સ્લો મોશનમાં
ઓહ, એક નંબર વ્યૂ આવે અહીંથી.
હાલો હાલો હાલો.
ચાલો ચાલો ફટાફટ જઈએ આપણે. એ કચરો આવી નાખવાનો, નકર તો કાંઈ ઝાલ નહીં તાળવી નાનું.
હાલો તો બધા જઈને પાણીને પસાડીએ.
તમે ખાલી વ્યૂ જો junagadhનો. આ તમે ડુંગરાઈ ડુંગરાઈ ચારી કરો, કોરાઈ કોરાઈ ઇધર તો આ વ્યૂ છે. વાદળ વાદળ તમે જો, અમે વાદળની ઉપર છે અત્યારે. જો તમે, એક નંબર વ્યૂ આવે શાનદાર. આ બધા ફોટા પાડે છે અહીંયા જેમ ફાવે એમ. આ ભાઈ કઈ સવારના ફોટા પાડે છે, ઉઠ્યા જ તૈયારના.
ઓલો વિલિયમ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ડેમ આ હે મિગી ઈ નહીં હોય, આ હે ડેમ વિલિયમ.
અને આપણો આ પડાવ છે, પાણી નથી, આ ભાઈ વાદળ છે.
જરા જો કે નહીં
અને અત્યારે ખાસ અહીંયા તળાવ છે એક અહીંયા.
એની નીચે જો નીચે.
ખેતર છે, ખેતર.
નહીં નહીં, આ બધા જો કે
તમે જો અત્યારે તો કઈ નહીં મિત્રો,
ઈ ખેતર છે, ઘઉં ઊભા જો ની. હા, ઘઉં બાજરો હે 20.
થાકી ગયા પણ અત્યારે ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ બહુ.
ઓ હા, દરિયો દરિયો. આ જોયું આવો નજારો?
કેમ કે પેલે આપણે ડુંગરા ચડ્યા છે એટલે.
સુકૂન ઈ સુકૂન. એ વિડિયો ઉતારતા હતા.
જો અહીંયા ફોટા ઈ ફોટા હે.
આગે બઢીએ, આગે બઢીએ, ચલો ચલો.
હાલો, થોડુંક જ છે હવે આપણે. ચોમાસામાં તો બધું લીલું લીલું હે ને.
ચલો ચલો, આગે બઢો, આગે બઢો,
પાણી પડતું હોય વાદળોમાંથી.
ચલો ચલો, આગે બઢીએ.
આપણે અમુક એમને એમ પલ્લી જાય, વરસાદ ન હોય ને એમને એમ પલ્લી જાય. ધમા ધમા ઓલું આ સ્ટેન્ડ વાંધો નહીં, રાખજે. આમ દેખાય ને ઓલા પર દત્તાત્રેય.
અહીંયા મોબાઈલ અહીંયા રાખો ના પાડે તો ફટાફટ મૂકી દે મોબાઈલ આપણે. વીડિયો પછી હવે આવતા પડામાં મૂકીએ હવે. તો અત્યારે સૂર્ય બારો નીકળી ગયો, એક નંબર વ્યૂ આવે છે અત્યારે. અને આ બધા જો ફોટા જ પાડે અત્યારે. અને તમે જો આપણે ખાલી અહીં માહોલ ખાલી વ્યૂ જોવા જ મસ્ત આવે છે. અને ખાઈને લ્યો, હવે અત્યારે નીચે ઉતરી જાય. ચાલો તો અહીંયા જો બધા નીચે ઉતરે ધીમે ધીમે, તો આપણે ઉતરી જાય. વ્યૂ એક નંબર આવે, બહુ સરસ. શું કહેવાય કે મજા આવી ગયા. પેલો પેલો અહીં ચડ્યો અને બીજો તો કોઈ દી આપણે આવ્યા નથી. junagadh આવીએ પણ પાછા શું કે ડુંગર બુંગર ચડીએ નહીં. તમે જો આ બૂટની દોરી છૂટી જ ઘડીએ ઘડીએ બાંધી દઈએ. ઉતરવાનું હમું થાય તો ફોટા બોટા પડે છે અહીંયા. એક નંબર વ્યૂ તાકાતથી. જેમ સૂર્ય હવે જેમ બહાર નીકળશે એમ વ્યૂ વધશે અને તડકો પણ વધીએ, એ તો એનું મેન રીઝન. ચાલો તો ફટાફટ નીચે ઉતરી જાય. ભીડ તો તમે જો અહીંયા એર મસ્ત નહીં આવે એટલે હું એર ખાવા આવી ગયો છે અહીંયા. એક નંબર ઠંડો પવન આવે છે. આ ભાઈ તો અહીંયા ખાલી ગિમ્બલ લઈને બેઠા છે અહીંયા, અમે સાથે જ લીધા છે. અને જો આ ભાઈ તો ખાલી અહીંયા બિસ્કીટ જ ખાતા હોય આવીને. તમે જો અત્યારે મસ્ત સીન, આપણે ખાલી વ્યૂઝ અત્યારે જોવા આવ્યા છે. અને ડુંગર મુંગર ચડે આપણે, જે શું કહેવાય પેલો ડુંગર આપણે પહેલે ચડે, આ ડુંગર એટલો મોટો. બાકી તો
તારા ને અલા અલા આદિત્ય, તારો ભાઈ મેરો તો આદેશ આદેશ વાળો એકલો એકલો ગાંગો તો ગાંગો કે આદેશ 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 આદેશ. હા.
આ ધર્મેશભાઈ છે.
હાલ
આ હું સુરતનો વ્યૂ માણે છે એક નંબર. આપણે ફોટા પાડી દઈએ ભાઈ દોસ્તારને.
પાડે, હાલે પાડે.
ઓલા જઈલો હું આવો પૂરો થઈ ગયો.
ભલે એકનો પાડે દે મને એકલા પેલા એક તો
આ ભાઈ તો હાવ પૂરા થઈ ગયા, અહીંયા ગયા હતા.
જઈલો કેમ ના ઉપયોગ કેમ
ત્યાં મસ્ત
હા, અહીંયા તો આમ આવે
પાડતો હાલે ફરતો.
સામેની સાઈડ. હે વિશ્વાસ.
અરે મુકા હાલ તો તારા પાડવા મુકા.
ઓહો, એ વાદળ છે આ એક નંબર. જો વાદળ છે કાયદેસર.
હાલે મુકા હાલ તો. એટલે આગેથી લીધો તો આગેથી ઓલા મુકના ઓલા મૂકીને મસ્ત આવે.
લે આ બધા તમે
આગેથી લે, આગેથી. આમ વાદરા આમ આવા જોઈએ વાદરા.
વાદળ લેવા તારે.
હા, વાદરા તો સ્પેશિયલ છે.
આ બોટ છે.
આ તો ઘેર સ્ટેટસ મેં ગ્રીપ નાખી. હા, જઈલા હજી જવાનું છે દાદા.
હા,
હજી જવાનું છે.
આમ જા.
જાઓ જાઓ.
એટલા બધી પોલ છે. પછી અહીંથી બે થી શેક અહીંયા લગી જો આમ સીધો આ પથ્થર છે.
અહીંયા રોપવે છે મિત્રો, તમે જો આ રોપવે એક નંબર છે.
બે પાસે પાસે કરી નાખ્યા.
અહીંયા ક્યાંય એકલું સપોર્ટ બોપટ કાંઈ નથી, તમે જો ડિસ્ટન્સ ઘણો બધી છે અહીંયા, તમે જો. એટલે આ બધું હાલે નથી.
ચલો બોલો.
વ્યૂ પણ ટકા આવે junagadh નો અલગ અલગ.
હા, એને નજારો આપણા કરતા હરો આવતો હે. એને નજારો આપણા કરતા હરો આવતો.
એમની ઉતરી કે એવું માણસ છે ને ઓલામાં છેડો.
અહીં લાકડી પડી ગઈ છે, લેવા જશે ભાઈ.
એ એ એ વિનીત કાપ નાખ દે.
આ તમે જો,
બાપા, આ તો વિડીયો મેં કોણ અંકિત વિડીયો મેં કોણ હવે?
આ તમે જો, આ લાકડી પડી ગઈ.
આ હાલે તો
થંબનેલ મને હવે લાકડી ગળી ગયા બા.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
મંદિર દેખાય છે નીચે.
અપુ લે.
આમ લે પુ.
ઓ યાર,
ઓય
હા, એ લસરપટ્ટી ખાસ,
આ
લસરપટ્ટી ખાવા વાળા કઈ ઘડી જાય એમાં નક્કી ન કરાય. પવન ચક્કી, અરે પવન ચક્કી હું આ રોપવે એક નંબર છે.
તે પાટલા ફાટી જાય.
વ્યૂ એક નંબર આવે છે, શાનદાર.
યાર એટલે પીકે
junagadh આવો એટલે તમે સવારમાં ચડો એટલે વ્યૂ એક નંબર આવે.
ઓલા કલ્પેન ને પટરાને તો પણ કે પીડિયો નામ
ના, આપણે પછી ખાસ આનંદ મોજ જ કરવા આવ્યા હતા.
રૂમે મૂકી
પાછળના પણ બધા મારા મિત્રો બધા હેઠા ઉતરે છે ધીમે ધીમે.
નહીં એની પાસે આ ની આ ભેટકા તો અવાજ આવે સામે.
સારું, ફટાફટ ઉતરી જાય.
અહીં જો કૂતરો પણ અહીં આવી ગયો છે, તમે જો સીડીમાં.
નિર્મિત
આપણે કોઈ ચડી કે નહીં હજી.
તારું કેતો તો આ બેગ લઈને તો મજા આવી જાય ને આ બુક છે.
ચાલો ફટાફટ નીચે ઉતરી જાય. એ થોડા બહાર આવી ગયા બધા મિત્રો બધા.
આ પાકા મને કઈડી ગઈ.
ચલો ચલો આગે બઢો.
હાલો.
હારો કેડ તો નહીં હારો.
દેખો દેખો,
હા
જોઈએ આ ઓલો દે.
હાલો.
જાવું નથી આપણે, બંધ છે.
ઓલો નિર્મિત ને ક્યાં ગયો લાઈ એમ નો લાગે.
એટલે હું તો મારા મમ્મી કે તું આમ સડે છે ઉપર.
અહીંયા કોઈક પથ્થર છે મોટા મોટા, તો ખરી પથ્થર એક નંબર.
આમ મોટા
દોનો ભાઈ, દોનો ભાઈ યાર.
અહીંયા બધા ફોટોગ્રાફર બધા અહીંયા આવી ગયા છે, ફોટોસ પાડે અહીંયા.
તૂટી ગઈ હતી બાકી.
અહીં તમે જો અત્યારે તો પથ્થર કેમ છે અત્યારે.
તો આખો બેડ ની આખો
આ બધા અહીંયા ફોટોસ પડે છે સવારના.
ઘડીક અમે ઉપર ચડી હાલ તો
આ ઝાડ છે કેવા
નથી ચડાતું.
આ ઉપર ચડવાનું કરે પણ નથી ચડાતો નથી. હાલે આપણે જઈએ ધીમે ધીમે,
માર પછી જશે.
આપણે આવી ગયા પાણી.
આ હું હેઠે પાડું યાર.
મારામાં બેડ 51 ત્યાં
ઓલા ભાઈ કંઈક પથ્થર માથે ચડ્યા છે, પણ તો ખરી પથ્થર તો
પાડે હેઠો.
આપણે હેઠા ઉતર્યા. હા તમે જો પાંચ ચડે ઓલો ના સેટ ફોટા પાડવા ગયા છે. હજી પોચ બદલાવે ધીમે ધીમે.
ઉભો રે લા, ઉભો રે.
હાલે મારા ફોટા પાડી દેજે.
પ્રોટેક્ટમાં નહીં પાડતું.
લા ઉભો રે.
આ બધા હેઠા ઉતરે છે અહીંયા.
તો કાંઈ કર્યું કે તને પૂછે નહીં. અહીંથી ઠેકડો મારી જવાનો હતો. મારી હા નિર્મિત ઓલા આ પવનની ઘાય ઘાય ને વર્ષથી
ચાલો આપણે હેઠા ઉતરીએ.
હા હા હા,
પવનના ઘાય ઘાય ના કેટલા વર્ષથી આ તો કાંઈક કાપેલું છે, બાકી આવું ન થાય.
આલો પવનનું ઘાય ઘાય કંઈક થઈ ગયું છે, વોલ પડી ગયા બધા.
એ તો કાપેલું છે.
એ ગરદી કે નહીં આ કાલબીટ પાડો છે, આ ઘર બનાવવા નહીં હાલે.
के बोले भाई, अब के बोले, के बोले, के जथा।
ઉતર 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 ઉતર.
અહીં તમે પથ્થર જો, અહીંયા ઘણા સમયનો પથ્થર છે.
હે અરે ત્યાં
પવન ભટકે ભટકે ને આવી રીતના વોલ પડી જાય. તમે જો તમને બતાડું આવી રીતના.
મુઠિયા મારીને ઉપાડી દે. આ જો છૂટો અહીંયા છે પૂછડી કાપો.
આ બધા વાંદરા બાંદરા બધા અહીંયા છે, તમે જુઓ આગળ વયા ગયા છે. અને આ બધા તો પછી ચાલો તો નીચે ઉતરી જાય, કેમ કે હવે થોડુંક જ રહ્યું, ઘણું ખરું ઉતરી ગયા છે. અહીં તમે જો બંદરમાં.
ભલે લોક બને.
આ ઉલી ગયો.
ચાલો તો પછી ફટાફટ નીચે ઉતરીએ.
ધીમે ધીમે કરતા.
લાલા અરે બક્ષી પાય તો મારે.
અહીં જો તો બચ્ચા પલટી.
હા, તને જવું, તને જવું. હાલો, અમે તો હેઠા પૂગ ગયા. અહીંયા આપણે આ ટાવર ભાઈ, મોટો ટાવર કાં છે અહીંયા?
સૌથી મોટો, સૌથી મોટો.
અહીંયા સૌથી મોટો લા.
ફાઇનલી મિત્રો અમે ડુંગરું ઉતરી ગયા છે અને તમે જો મુકેશભાઈને પગું બગું બધા લથડા મીંડે છે ને આપણે લથડા મીંડે. આગળ આપણે રૂમે જઈને આડી હુઈ જ જાઉં. હા તમે જો
અડધો કલાક સુઈ જા ને.
જો આ ગેટ છે ને તમે જો આ બધું
આપણે ફેર ખાલી શકતા નથી.
અહીં બધું દુકાનો બુકાનો છે.
પ્રસાદી લઈ લઈએ.
છૂટા કરાવીને પછી લેવા આવીશ.
હા, લઈ છૂટા કરાવો બધું.
હાલો તો અત્યારે પ્રસાદી બરસાદી ખરીદી લીધી અને આ બધા મિત્રોએ ખરીદી લીધી.
તમે ખાલી જાઓ.
તમારે કઈ એક ખાવી હોય તો પછી આવો ગિરનાર બિરનાર બાજુ.
હા, હાકર બનાવી
બરાબર, આવો.
તમે જો
મારા બાપાને હાકર મસ્ત બનાવી, દેવરના પપ્પાને.
આ નાસ્તાનો પ્રોગ્રામ હાલે છે અત્યારે.
એકમાં બે આવે.
સમોસા.
સમોસા ગાંઠિયા મસ્ત, ગાંઠિયા મસ્ત છે.
કૃષ્ણા બે,
હા, ગાંઠિયા મસ્ત છે.
1 2 3 4.
ચાલો ગાંઠિયા આવી ગયા, ગાંઠિયા આવી ગયા અને ચાલો તો પછી આપણે નાસ્તો બાસ્તો કરીએ.
50, 40 રૂપિયા. 40 રૂપિયા ડીશ.
ગાંઠિયા છે.
40 રૂપિયા ડીશ આવે, ફૂલ ફૂલ ડીશ આવે. આપી દો, 30ની આપી દો. હા, 20ની આપી દો, 20ની.
ગાંઠિયા કેમ છે મસાલાવાળા. ચાલો તમે નાસ્તો કરો, તમે આવો, અમે નાસ્તો કરી લઈએ.
આવો ને, મારે અંદર આમ આવો દુકાનમાં.
खराब हो जाएगा मैं माँ।